બીજો દિવસ ઉગ્યો. બીજા દિવસે કાંઈ બપોર સુધીમાં માત્ર જમણા પગનો અંગૂઠો ઓગળ્યો. જમણા પગનો અંગૂઠો છે, આટલું ઓગળીને બંધ થઈ ગયું, શરીર આગળ ઓગળતું નથી. ધર્મરાજ પોતાના દેહને આમ જુએ છે, વાંકા વળીને હાથ પગ માથું બીજું ત્રીજું, પણ કાંઈ ઓગળતું નથી, અંગૂઠો એકલો ગયો. ધર્મરાજ સમજી ગયા કે આટલું મેં પાપ કર્યું હતું, મારા જીવનનું આ પાપ. દ્રોણ ગુરુનો દીકરો મરાયો, એ મરાયો નહોતો, એ તો જીવતો હતો, પણ એ નામનો હાથી મરાયો. તો બૂમ પડી, વિશાળ પ્રદેશમાં યુદ્ધ ચાલે, નજર નાખીએ ત્યાં સુધી યોદ્ધાઓ લડતા હોય. એમાં અશ્વત્થામા નામો હાથી મરાયો. અશ્વત્થામા મરાયો, અશ્વત્થામા મરાયો, અશ્વત્થામા મરાયો, આવી બૂમ રણ પ્રદેશમાં રણ મેદાનમાં ઉઠી. દ્રોણ ગુરુએ સાંભળી, એને એમ થયું અશ્વત્થામા એટલે મારો દીકરો કે હાથી, દીકરો કે હાથી, હાથી મરાયો ગયો હતો ને દીકરો. પુત્ર પ્રેમી આ ગુરુજી અંદરથી વ્યાકુળ થઈ ગયા. જ્યાં ત્યાં પૂછે કે કોણ મરાયું ભાઈ, સાચી વાત કરો, કોણ મરાયું? કોઈ કે ખબર નથી, કોઈ કે ખબર નથી, કાંઈ નહીં, કાંઈ નહીં, ખબર નથી, ખબર નથી, ખબર નથી. એને એક વિશ્વાસ બેઠો ધર્મરાજ કે મારામાં એને વિશ્વાસ બેઠો, મારી પાસે આવીને પૂછ્યું કે ધર્મરાજ ખરેખર કોણ મરાયું, હાથી કે મારો પુત્ર? તો ભગવાને એને સંકેત કરી મૂક્યો હતો. ભગવાને એને સંકેત કે આ દ્રોણ ગુરુને હરાવવા હોય તો પ્રપંચ કરવો પડશે, ધર્મરાજ તમારે આટલું જૂઠું બોલવું પડશે. ભગવાન મારે જૂઠું બોલવાનું? તો હા, છૂટકો જ નથી, શું બોલું? તો સાચી વાત કરતા નહીં, ખોટી વાત એ કરતા નહીં, અર્ધ સત્ય પૂછે તો આમ કહેજો, એમ કરીને શીખવાડી મૂક્યું. તો જ્યારે દ્રોણ ગુરુએ પૂછ્યું ધર્મરાજને, ધર્મરાજ કોણ મરાયું? તો નરો વા કુંજરો વા. નર એટલે માણસ ને કુંજર એટલે હાથી. કદાચ માણસે હોય ને કદાચ હાથી હોય, મને પૂરી ખબર નથી, જાણતા હતા તે છતાં અર્ધ સત્ય કહ્યું. એની સજા રૂપે અંગૂઠો માત્ર ઓગળ્યો. આખું જીવન સાંગોપાંગ જે સત્યમય રીતે જીવ્યા, એ સત્યમય રીતે જીવેલા એ જીવનના એ દેહને ગમે એટલી ભીષણ ઠંડી કાંઈ અસર કરી ન શકી. આખો દેહ અકબંધ. અંગૂઠો ઓગળ્યો એ દિવસે ધર્મરાજ રણ પ્રદેશમાં ભટકે છે. એ રણ બરફના રણમાં કાંઈ થતું નથી. વિચારે ચડી ગયા કે મારો નંબર ક્યારે લાગે, પ્રભુ મને બોલાવો, પ્રભુ મને કાંક થાય, બોલાવો બોલાવો, કોઈ સાંભળતું નથી, દેહને કાંઈ થતું નથી. સાંજ પડી ગઈ.
રાત્રિની ક્યાંક વિશ્રાંતિ લીધી. કોઈ વનસ્પતિ વૃક્ષ નામે મળે નહીં, ગમે ત્યાં કોઈ ડુંગરાના થડમાં આમ તેમ કરીને રાત કાઢે. પાછા ત્રીજા દિવસે સવારના પહોરમાં કોઈ 9 વાગ્યાના સુમારે આંખમાં આંસુ આવી ગયા. હે પ્રભુ, મારા ચાર ભાઈ અને દ્રૌપદીજી ગયા, મારો કેમ નંબર લાગતો નથી? આટલો બધો સમય અંતરાલ જતો રહ્યો અને હું હજી ભટકું છું ભગવાન. આંખમાં થોડા આંસુ ટપકે, કોઈ કશું દેખાતું નથી, કેને પૂછે? કોઈ ભ્રમર પશુ પક્ષી કાંઈ મળે નહીં, વેરાન પ્રદેશ. એ તો ક્ષત્રિય હતા, નિર્ભીક માણસ, બીજો હોય તો કાચો પીચો એમ જ મરી જાય એવું એકાંત. એમ 10એક વાગ્યાના સુમારે ચાલતા ચાલતા કોઈ એક શ્વાન, એક કૂતરું રખડતું નજરે પડ્યું બરફમાં. જીવનના અનુભવી રાજાએ નક્કી કર્યું કે આ કૂતરું છે એ માણસની વસ્તી સિવાય હોતા નથી, ક્યાંક માનવ વસ્તી હોવી જોઈએ, ત્યાંથી કૂતરું આવે છે. તો કૂતરાને કેળો પકડીને એની પાછળ ચાલ્યા, કૂતરું આગળ એ પાછળ. ધીમે ધીમે ચાલતા ચાલતા બરફ પૂરા થઈ ગયા, જરાક ઢાળ આવ્યા, કૂતરો ક્યાંક અદૃશ્ય થઈ ગયો, પણ સામે વનસ્પતિ દેખાય, દૂર દૂર ગામડા વસ્તી હોય એમ જણાય. ચાલતા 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 નજીક ગયા તો ગામ દેખાયું, શહેર જેવું દેખાયું, લોકો હરે છે ફરે છે, ખેતરોમાં કોઈ કામ કરે છે. રાજી રાજી થઈ ગયા કે સાવ ઉજ્જડ પ્રદેશમાં હતો, બરફના રણમાં, ત્યાંથી તો કોઈ માણસ તો દેખાયું, અજાણ્યા હશે તોય પૂછાશે કોકને. ધીમે ધીમે ચાલતા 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 નગર આવી ગયો. વચ્ચોવચ્ચ રાજમાર્ગ છે, એના ઉપર ચાલતા બે બાજુ લાંબી લાંબી શેરીઓ, શેરીઓને બે પડખે સુંદર મજાના રાજમહેલ જેવા મકાન, માણસો આવે છે જાય છે, પોતાના કામ કરે છે, કોઈ એના સામું જોતું નથી. કોઈ માણસ સામું ક્રોસ થાય તો એને પૂછું. રાજમાર્ગ ઉપર ચાલતે આમ ડાબી બાજુ આમ નજર કરે તો લાંબી લાંબી શેરી નજરે પડી. એને એમ કે શેરીમાં વળું, કોક દેખાશે. શેરીમાં વળ્યા, અંદર ચાલ્યા તો એના ડાબા હાથે જ વિશાળ આંગણ, સામે રાજમહેલ જેવું મોટું મકાન. એ વિશાળ આંગણમાં એના પોતાના ચાર ભાઈ અને દ્રૌપદીજી અલગ અલગ શેટીઓ ઉપર બેઠા છે, હાસ્ય વિનોદ કરે છે, વાતો કરે છે, મજા કરે છે. આ જોઈને ઝૂમી ઉઠે, આ હા હા હા, આરે આને ખોવાઈ ગયા હતા, હવે શું વાંધો? મનમાં ધરપત આવી. આંગણાના ઝાંપામાં વળીને જ્યાં અંદર પ્રવેશ કરે ને પેલા ચારે એને જોઈ ગયા પાંચે, એ ઉભા રહ્યો, અંદર ના આવતા.
આમ થઈ ગયા. મારો ઇનકાર, આપણે કોઈ સંબંધ નથી, કપડાં બદલીને આવો. મારા કપડાં બદલી ગયા છે. ધર્મરાજ સમજી ગયા રહસ્ય કે આ દેહ મારો સ્વીકાર નહીં થાય, મને આવવા જ ઓળખે છે તે છતાં આવવા નહીં દે. મર્યાદા પુરુષોત્તમ એવા ધર્મરાજ પાછા વળી ગયા. મનમાં જરા ખસિયાણા પડી ગયા કે દેખાતું તો હાથમાં આવતું નથી, આ લોકો તો મને ઓળખતાય નથી, મારા છે તે છતાં આ શું થયું? ધીરજના બંધાયેલા એ રાજવી પાછા વળી પાછા આમ શેરીમાં આમ ધીમે ધીમે ચાલતા આમ નજર કરે, જરા નિરાશ થયેલા આમ જોયા આગળ પાછળ. એટલામાં શેરીને છેડે સામે ભગવાન કૃષ્ણ હાથમાં મુરલી અને લટકા કરે છે ઊભા ઊભા. ધર્મરાજ જીવનમાં કદી ગુસ્સો નહીં કરેલો, નહીં તો ભગવાનને રોક જ દે, ક્યાં ફરો લ્યા એમ ન કહ્યું. જ્યાં અમે ભગવાનને જોયા હાથ ઊંચા કરી, એ મારા પ્રભુ તમે અહીંયા ફરો છો. લગભગ દોડતી ચાલે સામા ગયા, ભગવાન પણ દોડતી ચાલે સામા આવ્યા. ઘણા વર્ષો પછી બે મિત્રો ભેટે એમ ભેટ્યા, ખૂબ પ્રેમપૂર્વક આપલેથી ભાવની ભેટીને છૂટા પડીને, અરે ભગવાન કહે, અરે મોટા ભાઈ ક્યાં ફરતા હતા? ખબર નહીં પ્રભુ, તમને જોયા અને હું બધું ભૂલી ગયો. ભગવાનની મરજી, એને યાદ આપવું એટલું અપાવે. ચાલો ચાલો, કોટ થેપીડી માથે ખભે હાથ મૂકી આખું નગર બતાવ્યું. સુંદર મજાના મકાન, વિવિધ પ્રકારના માણસો, કામકાજ ચાલે છે, કોઈ જાય છે આવે છે, બધા જ સુખી હોય એમ લાગે છે. ફરતે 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 ગામ બહાર નીકળીને આમ દૂર નજર કરે તો દૂર દૂર ટેકરીઓ ડુંગરાની દેખાય, લીલીછમ વનરાજી ખેતરો ઊભા છે, સુંદર મજાનું વાતાવરણ. માણસ માંદું ન પડે અને માંદું હોય તો હાજું થઈ જાય એવું હવામાન. એમાં ચાલતા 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 ખુલ્લા મેદાનમાં ધર્મરાજાએ જોયું કે દૂર દૂર ક્યાંક પાણીના કુંડ જેવું દેખાય છે, મોટા મોટા કુંડ. ભગવાનને પૂછ્યું, ભગવાન આ સામે દેખાય છે કુંડ જેવું એ શું છે? જોવા છે? હા જોવા, ચાલો ચાલો બતાવો. નજીક જઈને જુએ તો મોટા અતિ વિશાળ, તમે કલ્પનામાં સમાવી ન શકો એટલા મોટા મોટા કુંડ પાણીથી ભરેલા, કાંઠાથી 1 ફૂટ પાણી નીચે, કેટલું ઊંડું એની ખબર પડે નહીં, પણ અંદર આમ જઈને જ્યાં ઝાંકીને જુએ તો અસંખ્ય વિચિત્ર પ્રકારના જીવડાઓ, જીવો તેમાં ખદબદે છે. જરાક બેસત ખાઈને પાછા હટી ગયા. ધર્મરાજ ભગવાનને પૂછ્યું, પ્રભુ આ શું છે? આ નરક છે. હા, આ નરક. જે જીવોનું મૃત્યુ થાય એને યમરાજા પહેલાં અહીંયા નાખે, પછી એના ન્યાય થાય. તો આવા લાખો કરોડો જીવ પહેલાં અહીંયા નાખવાના. માણસ હોય તો આવી દશા. હા, બધા આર્યા. આ હા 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 હા, ભગવાન, માણસ જેવા માણસની આ દશા. દયાનો દરિયો એવા રાજા યુધિષ્ઠિર અંદરથી વિચારે ચડી ગયા, પ્રભુ તમારો શું ન્યાય, કાંઈ ખબર પડતી નથી મારા વાલા. એટલામાં ભગવાન જરાક એને જોઈને આમ કહીને, મોટાભાઈ સ્નાન ક્યારે કર્યું છે? તો કે 4 દી થયા. તો એમ કરો, કપડાં ઉતારીને આમાં સ્નાન કરી લો. જીવો ખદબદે છે. આમાં? હા, આમાં સ્નાન કરી લો. જિંદગીભર કદાપી ભગવાનનું કોઈ વચન નહીં ઉથાપ્યું.